સુરતમાં લૂંટની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે બમરોલીમાં સંચા કારીગરને બાઇક પર આવેલા છ લૂંટારુએ માર મારી ચપ્પુના ઘા ઝીકી તેની પાસેનો મોબાઈલ લૂંટી લીધો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
બમરોલી ખાતેના ઉમિયાધામ વિસ્તારના એક સંચા કારીગર લવકુશ સાહુને બાઇક સવાર છ અજાણ્યા ઈસમે ચપ્પુ મારી મોબાઈલ લૂંટી લીધો હોવાની ઘટના સામે આવી છે. નવા વર્ષની પ્રભાતે બનેલી ઘટના બાદ ઇજાગ્રસ્ત લવકુશને સારવાર માટે એકસો આઠ ઇમરજન્સીની મદદથી સિવિલ ખસેડાતા પોલીસ દોડતી થઈ ગઈ છે. કુદરતી હાજતે જતી વખતે લવકુશ પર રસ્તામાં હુમલો કરાયો હોવાનું બહાર આવ્યું છે. કારખાનાના માલિક રવિન્દ્ર પટેલે જણાવ્યું હતું કે કારીગર લવકુશ જિગેશ સાહુ મૂળ ઓડિશાનો રહેવાસી છે. સંચા ખાતામાં બોબિન ભરવાનું પોતે કામ કરે છે. આઠ મહિના પહેલા જ લવકુશ સુરત આવ્યો હતો. થોડીવાર પછી ઇજાગ્રસ્ત હાલતમાં કારખાનામાં આવતા કારીગરો ભેગા થઈ જવા પામ્યા હતા. ત્રણ બાઇક સવાર છ હુમલાખોરે ગળે ચપ્પુ મૂકી મોબાઈલ ફોન લઈ ગયા પછી પણ ચપ્પુના ઘા મારી હોવાનું જણાવ્યું છે. હાલ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.